નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તે જોઈ લેજો અને આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની dritiya satrant pariksha 2024નું તારીખ 22/4/2024ને સોમવારના રોજ જે આ પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલશો નહીં, જેથી કરીને આ dritiya satrant pariksha 2024 માટેના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને પ્રાપ્ત થતા રહે. પ્રશ્ન નંબર 1, આપેલા ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેના કુલ 10 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ગદ્યખંડ આપેલું છે, એ ગદ્યખંડનું આપણે અનુલેખન કરવાનું છે, એટલે કે જોઈ જોઈને લખવાનું છે, પરંતુ આપણે અહીંયા એનું ભાષાંતર કરેલું છે. તમે એને જોઈ જોઈને સરસ અક્ષરે સારા રીતે લખી શકો છો, કોઈ પણ પ્રકારની ભૂલ કે મિસ્ટેક વગર. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 જે શરૂ થવાની છે એના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમાં આપણે અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ અને તમારી જે સ્વ અધ્યયન પોથી છે તેના આધારે મોસ્ટ આઈએમપી એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. આ પીડીએફ જે છે તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી પીડીએફ મેળવી શકો છો. અથવા તો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે, તેના ઉપરથી ક્લિક કરીને સીધી પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપેલા ઉદાહરણને આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરો અને વાક્ય બનાવો. તો જુઓ અહીંયા રાજીવ અને ધનમ આપણને આપ્યું છે, તો વાક્ય બનશે રાજીવસ્ય ધનમ અસ્તિ. ત્યાર પછી બીજું વિવેકઃ અને ફલમ આપણને આપ્યું છે, તો વાક્ય બનશે વિવેકસ્ય ફલમ અસ્તિ. ત્યાર પછી દીપકઃ અને ઉપનેત્રમ આપ્યું છે, તો વાક્ય બનશે દીપકસ્ય ઉપનેત્રમ અસ્તિ. ત્યાર પછી હિતેશઃ અને લેખની આપણને આપેલું છે, તો વાક્ય બનશે હિતેશ લેખનમ અસ્તિ. ત્યાર પછી ગૌતમઃ અને સુધાખંડ આપણને આપ્યું છે, તો વાક્ય બનશે ગૌતમસ્ય સુધાખંડમ અસ્તિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેના કુલ 10 માર્ક છે. આ હાથી છે તો ઈશઃ ગજઃ અસ્તિ. હું પુસ્તક વાંચું છું તો અહમ પુસ્તકમ પઠામી. સુનિલ ખાય છે તો સુનિલઃ ખાદતિ. મારું ગામ સુંદર છે તો મમ ગ્રામઃ સુંદરઃ અસ્તિ. મારા ગામમાં બગીચો છે તો મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. મારા ગામમાં 5 વૃક્ષો છે તો મમ ગ્રામે પંચ વૃક્ષાઃ સંતિ. ત્યાર પછી સાતમું, હું ભોજન કરું છું તો અહમ ખાદનમ અસ્મિ. આઠમું, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે તો ગાંધીજી અસ્માકમ રાષ્ટ્રસ્ય પિતા અસ્તિ. મારું ગામ મોટું છે તો મમ ગ્રામઃ વિશાલઃ અસ્તિ. અહીં પુસ્તકાલય છે તો અત્ર પુસ્તકાની સંતિ. પ્રશ્ન નંબર 4, આપેલા અંકોને સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ 10 માર્ક્સ છે. 44 જો ચતુર્ચત્વારિશત, ત્યાર પછી 8 તો અષ્ટ, 37 તો સપ્તત્રિશંત, 71 છે તો એકસપ્તતિ, 10. એવી રીતે અષ્ટપંચાશત, ત્રયોદશ, અષ્ટપંચાશત, ચતુરશીતઃ અને શતમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ઘડિયાળમાં દર્શાવેલ સમયને સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા પહેલું આપણને આપેલું છે દશોન ચતુર્વાદનમ, બીજું છે પંચોન અષ્ટવાદનમ, ત્યાર પછી છે પંચાધિક ત્રિવાદનમ, ત્યાર પછી દશોન દશવાદનમ, ત્યાર પછી છે દશાધિક ષડવાદનમ. પ્રશ્ન નંબર 6, આપેલા સંવાદનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 10 માર્ક છે. તો અહીંયા તમને સંવાદ આપવામાં આવેલો છે, સંવાદને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, ચિરાગસ્ય જનની કા? તો જવાબ આવશે ચિરાગસ્ય જનની જયલક્ષ્મી અસ્તિ. વિજયઃ કસ્ય અનુજઃ? તો જવાબ આવશે વિજયઃ ચિરાગસ્ય અનુજઃ. ત્રીજો સવાલ, કઃ ચિરાગસ્ય જનકઃ? તો જયદેવઃ ચિરાગસ્ય જનકઃ. ચોથું, ચિરાગસ્ય પિતા ચિરાગસ્ય સમીપે અસ્તિ વા દૂરે? તો જવાબ આવશે ચિરાગસ્ય પિતા ચિરાગસ્ય સમીપે અસ્તિ. પાંચમું, મુકેશઃ ચિરાગસ્ય સમીપે અસ્તિ વા દૂરે? તો જવાબ આવશે મુકેશઃ ચિરાગસ્ય દૂરે અસ્તિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, ચિત્ર જોઈ અને સંસ્કૃતમાં શબ્દ લખો. તો અહીંયા આંખ આપ્યું છે એટલે કે નેત્ર, હાથ છે તો કરહ, બિલાડી છે તો માર્જારહ, સાપ છે તો સર્પઃ અને કાગડો છે તો કાકઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, શ્લોક પૂર્તિ કરો કોઈ પણ એક, જેના કુલ 5 માર્ક છે. તો જોઈએ આપણે શ્લોક, પુસ્તકેષુ યા વિદ્યા પર હસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્ને નશ્ચ વિદ્યા નશ્ચદધનમ. ત્યાર પછી બીજો આપણે શ્લોક જોઈએ, અપદો દુર્ગામિશ્ચ સાક્ષરો નશ્ચ પંડિતઃ અમુખ સ્ફુટવક્તાશ્ચ યો જાનાતિશ્ચ પંડિતઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 અ, આપેલા ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો આ પ્રમાણે વાક્યો બનશે. જો મમ ગ્રામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તિ, મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ, મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ, મમ ગ્રામે તડાગઃ અસ્તિ, મમ ગ્રામે વિદ્યાલયઃ અસ્તિ, મમ ગ્રામે ચિકિત્સાલયઃ અસ્તિ. બ, આપેલા ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. મનીષા ચલતિ તો મનીષા ચલિષ્યતિ, શૈલેષઃ વદતિ તો શૈલેષઃ વદિષ્યતિ, મીરા ખાદતિ તો મીરા ખાદિષ્યતિ.
ચોથું છે શૌર્ય કથયતિ, તો શૌર્ય કથયિષ્યતિ. સોનલઃ પઠતિ, તો સોનલ પઠિષ્યતિ. પ્રશ્ન નંબર 10, સવારનું વર્ણન વિશે સંસ્કૃતમાં 5 વાક્ય લખો. તો આ પ્રમાણે આપણે લખી શકીએ. પ્રાંતઃ કાલે સર્વત્ર પ્રકાશઃ પ્રસરતિ, વાયુઃ મંદં પ્રવહતિ, ભૃગુક્ષુરં વર્ધતે, અંકુરસમૂહં પ્રફુલ્લિतं ભવતિ, લતાસમૂહઃ અલંકૃતઃ ભવતિ, નિદ્રા આલસ્ય ક્ષીણં ભવતિ, જનાઃ કાર્યાય અવતરંતિ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના આ dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.